જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ, ગુડ મોર્નિંગ. કેમ છો, મજામાં? આજ છે જો નાગપાંચમ. આપણે આજ જો સવારમાં વીડિયો ચાલુ કરી દીધો છે. જુઓ, માતાજી આવ્યા છે સૈન નાખવા. સૈન નાખી દીધી છે. પાવેરા આવતા જાય છે. જો પાવેરા બેઠા બધા ગાળ માથે. દેખાય છે? જો કેટલા બેઠા છે, બેઠા છે ને ગાળ માથે. તો મિત્રો, આજ છે નાગપાંચમ, તો આપણે સૈન બૈન નાખી દીધી છે. હવે હવે આપણે જાવી ગામમાં ભાથીજી દાદાના મંદિરે. હવે આપણે ના મળવી ભાથીજી દાદાના મંદિરે. હાલો, જો આપણે આવ્યા ભાથીજી દાદાના દર્શન કરવા. મંદિરે આવી ગયા છીએ. જય ભાથીજી દાદા. હાલો મિત્રો, દર્શન કરી લીધા. જય ભાથીજી દાદા. વરસાદ આવ્યો મિત્રો, જો ટોપ. કેદુનો આવ્યો નતો, આજ આવી ગયો. જો હજી છે વાદળા. સકલા સૈણ ખાય, ચોખા ચોખા ખાય છે. વાતાવરણ મસ્ત થઈ ગયું કે નહીં? જો ટોપ. વરસાદ આવી ગયો. તો મિત્રો, હવેથી નાગપાંચમ, તો વીડિયો આપણે પૂરો કરી. સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય બાપા સીતારામ, જય માતાજી. આ વીડિયો આપણે એન્ડ કરવી. હાલો, એન્ડ કરી.